નમસ્કાર મિત્રો, હું છું દિલીપ મકવાણા. AICS computer એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ટોપિક લેવાના છીએ કે આપણા કોમ્પ્યુટર ક્લાસીસનું માર્કેટિંગ કઈ રીતે કરવું જોઈએ. તો તેની માટેનું હું એક તમને પ્રેઝન્ટેશન બતાવું છું અને તે પ્રેઝન્ટેશનમાં પહેલો ટોપિક આવે છે, પ્રથમ તમારો ટાર્ગેટ નક્કી કરવો. દરેક કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટને ખાસ જણાવવાનું કે તમારે કેવા પ્રકારના વિદ્યાર્થીની જરૂરિયાત છે, તે પહેલા તમારો ટાર્ગેટ નક્કી કરવો જોઈએ. એક્ઝામ્પલ તરીકે 10-12ના વિદ્યાર્થીઓ તેમજ જે વિદ્યાર્થીઓ નોકરીની જરૂરિયાત છે તેવા વિદ્યાર્થીઓ તેમજ માતા પિતા જે પોતાના બાળકને કોમ્પ્યુટર એજ્યુકેશન આપવા માંગે છે તેવા વિદ્યાર્થીઓ. તો ખાસ કરીને પહેલા તો તમારો ટાર્ગેટ નક્કી કરો કે તમારે કેવા પ્રકારના વિદ્યાર્થીની જરૂરિયાત છે. તો પેલો સ્ટેપ તે આવે છે. નેક્સ્ટ સ્ટેપ આપણે જોઈએ તો કે તમારા શહેરમાં માર્કેટિંગ કઈ રીતે કરવું. કમ્પ્યુટર એજ્યુકેશનની અંદર જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવતું હોય છે તે છે આપણું માર્કેટિંગ. તો આપણું માર્કેટિંગ કઈ રીતે કરશું? તો કે પ્રથમ પહેલા તો તમારા સેન્ટરની બહાર આકર્ષક બોર્ડ લગાડો અથવા બેનર લગાડો. એક્ઝામ્પલ તરીકે અહીંયા મેં આપેલું છે કે જાનકી કોમ્પ્યુટરનું પોતાનું બહાર કઈ રીતનું બોર્ડ લગાવેલું છે. તો કે All India Computer Education Society, Bharat સરકાર માન્ય સંસ્થા, જેની અંદર દરેક સરકારી ભરતી માટે જરૂરી તેવો ભારત સરકાર માન્ય સીસીસીનો કોર્સ, જાનકી કોમ્પ્યુટર એજ્યુકેશન. તેની અંદર તમે જોઈ શકો છો કે જાનકી કોમ્પ્યુટરને બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ આપતા હોય તેવો પણ ફોટો પણ એડ કરવામાં આવેલો છે. તો કે દરેક સેન્ટરની અંદર પ્રથમ તમારું ઇફેક્ટિવ અને સારું એવું બેનર લગાવવું જોઈએ. નેક્સ્ટ ટોપિક આવે છે તો કે માર્કેટિંગનો ટોપિકની અંદર જોઈએ તો કે શહેરમાં વિદ્યાર્થીઓ જે જગ્યાએ અવર જવર થાય છે ત્યાં તમારે બેનર લગાવવા જોઈએ, હોર્ડિંગ્સ લગાવવા જોઈએ. એક્ઝામ્પલ તરીકે ત્યાં આપેલું છે તો કે અહીંયા એક અમે હોર્ડિંગ્સ લગાવેલું છે, જેની અંદર ભારત સરકાર માન્ય સંસ્થા જાનકી કોમ્પ્યુટર સિહોર, જેમાં AICS તરફથી ફર્સ્ટ પ્રાઇઝ એવોર્ડ મેળવતું જાનકી કોમ્પ્યુટર સિહોર, 15 વર્ષ પૂર્ણ, જેમાં મારો પોતાનો ફોટોઝ પણ રાખેલો છે. ખાસ કરીને એક નોંધ લેવી જોઈએ કે જે તમે જાહેરાત કરો છો, જેમાં બેનર, પેમ્પલેટ, સોશિયલ મીડિયા, તો તેમાં તમારો ફોટો, તમને જે પ્રાઇઝ મળેલી હોય છે, એવોર્ડ મળેલા હોય છે, તો તેવા ફોટોઝ તમે એની અંદર એડ કરો, જેથી કરીને જે વ્યક્તિઓ તે ફોટો જોશે એટલે તેની મેમરી ડાયરેક્ટ તે કેલ્ક્યુલેટ થશે. તો નેક્સ્ટ ટોપિક આપણે જોઈશું. તમારા શહેરમાં માર્કેટિંગ કરવાની બીજી રીત આવે છે, તો કે બોર્ડની એક્ઝામ સેન્ટર જ્યાં આપેલું હોય, બોર્ડની એક્ઝામ સેન્ટર જ્યાં આપેલું હોય ત્યાં તમે થેલીનું અને પેમ્પલેટનું વિતરણ કરો. આની અંદર થેલી અને પેમ્પલેટ બંનેનું નામ આપવામાં આવ્યું છે. ખાસ કરીને નોંધ લેજો કે ખાલી પેમ્પલેટનું વિતરણ કરશો તો તમારું 80% પેમ્પલેટ લોસ્ટ થઈ જશે, કે 80% પેમ્પલેટ છે તે વિદ્યાર્થીઓ ફેંકી દેવાના છે, તેના ઘરે જવાના નથી. પણ થેલી સાથે તમે પેમ્પલેટનું વિતરણ કરો છો તો થેલીની અંદર તમારું પેમ્પલેટ નાખી દો અને તે વિદ્યાર્થીને વિતરણ કરો તો એ પેમ્પલેટ 100% વિદ્યાર્થી પાસે વિદ્યાર્થીના ઘરે જવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે Janaki computer Sihor, All India Computer Education Society, શિહોરનું એકમાત્ર એવું સેન્ટર કે જે ભારત સરકાર માન્ય સંસ્થા છે. આવી રીતની અમે જાહેરાત કરી અને આ થેલી છપાવી અને તેની અંદર આપણું પેમ્પલેટ નાખી અને દર વર્ષે મિનિમમ અમે 5000 કરતા વધારે થેલીનું વિતરણ અમારા સિટીની અંદર કરીએ છીએ અને તે પણ એક્ઝામ સેન્ટરની આગળ. નેક્સ્ટ ટોપિક આપણે આમાં લઈ શકીએ છીએ તો કે તમારા શહેરમાં સેમિનાર લેવા જોઈએ. મિત્રો, જ્યાં સુધી આપણા કોમ્પ્યુટર એજ્યુકેશનનું બ્રાન્ડિંગ નહીં કરીએ ત્યાં સુધી આપણી ત્યાં વિદ્યાર્થી આવવાના નથી. એટલે ખાસ એમાં ટોપિક લઈએ તો કે તમારા શહેરમાં તમામ ટ્યુશન ક્લાસીસ હોય તે ટ્યુશન ક્લાસીસમાં જઈ અને તમારે તમારા કમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટના સેમિનાર લેવા જોઈએ. અને આ સેમિનાર લેવા માટે થઈને ટ્યુશન ક્લાસના સંચાલક સાથે પ્રથમ પહેલા તો તેની સાથે મિત્રતા કેળવવી જોઈએ. નેક્સ્ટ કે દર વર્ષે ટ્યુશન ક્લાસમાં ઉપયોગ થાય તેવી નાની મોટી ગિફ્ટ આપવી જોઈએ, તો જેથી કરીને તમને દર વર્ષે તે ટ્યુશન ક્લાસીસની અંદર તમને સેમિનાર લેવાની પરમિશન આપે. અહીંયા ફોટોઝ આપેલા છે કે ટ્યુશન ક્લાસની અંદર અમે જે સેમિનાર લઈએ છીએ તેના અહીંયા ફોટો બતાવેલા છે કે દર વર્ષે અમે ટ્યુશન ક્લાસમાં જઈ અને સેમિનાર લઈએ છીએ. નેક્સ્ટ ટોપિક જોઈએ તો કે ટ્યુશન ક્લાસના જેટલા સંચાલકો છે તેને અમે દર વર્ષે ગિફ્ટ આપીએ છીએ, તો ગિફ્ટના લીધે તમારી એની સાથે મિત્રતા કેળવાય છે, તો દર વર્ષે તમારે તેને ગિફ્ટ પણ આપવી જોઈએ. ખાસ કરીને નેક્સ્ટ ટોપિક આવે છે તો કે તમારા શહેરની અંદર સ્કૂલ અને કોલેજમાં જઈ અને કોમ્પ્યુટર એજ્યુકેશનનું અવેરનેસના સેમિનાર લેવા જોઈએ. જે કોલેજની અંદર કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટ માટે જે પરમિશન આપે છે, એક્ઝામ્પલ તરીકે અમે કહીએ તો અમે 2025ની અંદર સાયબર સિક્યુરિટી અવેરનેસ, તે રીતનો એક દરેક કોલેજ અને દરેક સ્કૂલની અંદર અમે સેમિનાર લેતા હતા અને આ ગોપીનાથ કોલેજની અંદર અમે સેમિનાર લીધેલા, તેના ફોટોઝ અમે તમને બતાવી રહ્યા છે. હવે જોઈએ માર્કેટિંગનો ચોથો પોઈન્ટ, એની અંદર ઓફલાઈન જાહેરાત દ્વારા માર્કેટિંગ. એક્ઝામ્પલ કે તમે જે માર્કેટિંગ કરો છો તે કેવું ઇફેક્ટિવ છે તેની એક ખાસ નોંધ લેવી. જેમ કે રિક્ષામાં પોસ્ટર લગાવવા અને રિક્ષા ચાલકને ગિફ્ટ આપવી. હવે મિત્રો, રિક્ષાની અંદર પોસ્ટર લગાવવાથી તે રિક્ષા તમારા આખા શહેરની અંદર ગલીએ, બજારે તેમજ દરેક જગ્યાએ ફરતી હોય છે, એટલે તમારી જાહેરાત ઇફેક્ટિવ થાય છે. તમે જોઈ શકો છો, મેં આ 2025, 2024ની અંદર મેં જાહેરાત કરેલી છે અને આ જાહેરાતના ફોટા તમે જોઈ શકો છો કે જેની અંદર રિક્ષામાં લાગેલી છે અને આ રિક્ષાની જાહેરાત બધી જ જગ્યાએ ફરતી હોય છે. નેક્સ્ટ ટોપિક જોઈએ, પોસ્ટર, બેનર વગેરેમાં સેન્ટરનો એવોર્ડ મેળવતો ફોટો મૂકવો જોઈએ કે તમને જે AICS તરફથી એવોર્ડ આપવામાં આવે છે તો તેના તમે ફોટા તેની અંદર તમે એડ કરો અને નીચે નોટ લખો કે ગુજરાતભરનું બેસ્ટ કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટ અને જેનો એવોર્ડ મેળવતું સેન્ટર, એટલે જેનાથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને ખાસ કરીને ટ્રસ્ટ ઊભો થાય છે. નેક્સ્ટ કે ટોપ 10 વિદ્યાર્થીઓ જે હોય છે, ટોપ 10 વિદ્યાર્થીઓ, તેમના ફોટા પણ તમે બેનરની સાથે અથવા તો તમારું પોસ્ટર છે, પોસ્ટરની સાથે તમે એડ કરી શકો છો, મૂકી શકો છો. હવે જોઈએ કે જે બેનર આપેલું છે, માર્કેટિંગ AICS marketing ટોપિકની અંદર જોઈએ તો કે દરેક જ્ઞાતિઓ પોતાના વિદ્યાર્થીઓને હેલ્પ થવા માટે દર વર્ષે બુક્સ છપાવતા હોય છે, તો તમારે તે બુક્સની અંદર તમારી પોતાની જાહેરાત મૂકવી જોઈએ. અને આ બુક્સની અંદર અમે દર વર્ષે જે જે જ્ઞાતિના પુસ્તક છપાય છે તેની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે જાનકી કોમ્પ્યુટર એજ્યુકેશન, ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ આપતું એકમાત્ર સંસ્થા, જેની અંદર દરેક સરકારી ભરતીમાં જરૂરી ભારત સરકાર માન્ય સીસીસી, પરફેક્ટ એકાઉન્ટ બનો, આવી વગેરે અમે જાહેરાત આપીએ છીએ. નેક્સ્ટ કે લોકલ ન્યૂઝપેપરની અંદર તમારા જે લોકલ ન્યૂઝપેપર હોય છે.
લોકલ ન્યૂઝપેપરના વોટ્સઅપ ગ્રુપ હોય છે, તો ત્યાં પણ તમારે જાહેરાત આપવી જોઈએ. જેની અંદર અમે લોકલ ન્યૂઝપેપરની અંદર જાહેરાત આપીએ છીએ કે Janaki Computer Sihor, All India Computer Education Society, Bharat સરકાર માન્ય સંસ્થા. તમે જોઈ શકો છો કે કોમ્પ્યુટર ક્ષેત્રે ઝળહળતી સફળતા મેળવતું એકમાત્ર જાનકી કોમ્પ્યુટર સિહોર. આખો આપણો લેખ આવે છે, આપણી જર્ની આવે છે, જેનાથી જે વ્યક્તિઓ આપણી જર્ની કે આપણા AICS વિશે અથવા તો આપણા કોમ્પ્યુટર એજ્યુકેશન સેન્ટર વિશે જે વ્યક્તિઓ રીડ કરતા હોય છે, વાંચતા હોય છે, તેને આપણી બ્રાન્ડ વિશે અને તેમજ આપણા પ્રત્યે એને ટ્રસ્ટ ઊભો થતો હોય છે. નેક્સ્ટ ટોપિક તો કે ઓનલાઈન જાહેરાત. ઓનલાઈન જાહેરાત AICS marketing ટોપિકની અંદર જે આજના યુગમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તેવો ટોપિક આવી રહ્યો છે, ઓનલાઈન જાહેરાત દ્વારા માર્કેટિંગ કરવું, જેમ કે સોશિયલ મીડિયા જાહેરાત. તો સોશિયલ મીડિયા ઉપર અત્યારમાં ખાસ દરેક સેન્ટરને ફોકસ કરવો જોઈએ, કારણ કે આજના યુગમાં દરેક વિદ્યાર્થીઓ પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે, દરેક વાલીઓ પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે અને આજે દરેકને રીલ્સ જોવાની ખાસ ટેવ પડી ગઈ છે. તો એની માટે આપણે સોશિયલ મીડિયા જાહેરાત કરવી જોઈએ, જેની અંદર તમે પહેલું સ્ટેપ અપનાવો તો કે તમારા કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટની અંદર આવતા દરેક વિદ્યાર્થીઓ, જેમાં કે ગર્લ્સ અને બોયઝ, તેના અલગ અલગ ગ્રુપ બનાવો અને ઓનલી એડમિન દ્વારા તમારું ગ્રુપ બનાવો અને તેમાં દર મહિને 2 થી 3 તમે જાહેરાત આપો અને જાહેરાત આપી અને એક ખાસ કરીને એક રિક્વેસ્ટ નાખો, પુટ your status. તો એક્ઝામ્પલ તરીકે તમારી ત્યાં 100 વિદ્યાર્થીનું ગ્રુપ છે, 100 વિદ્યાર્થીમાંથી આપણા સ્ટુડન્ટ 50% વિદ્યાર્થીઓ તમારી જાહેરાત પોતાના સ્ટેટસમાં ચડાવે છે. હવે આ એક મોટી જાહેરાત થાય છે, કારણ કે કોઈ બી વ્યક્તિનું મિનિમમ એક વ્યક્તિનું સ્ટેટસ 50 વ્યક્તિ તો જોતા જ હોય છે. તો તમારી રીડિંગ, તમારી જે જાહેરાત છે તે એના સ્ટેટસમાં મૂકશે તો બહોળા પ્રમાણમાં તમારી જાહેરાત થાય છે. તો દર વખતે તમારી પોતાની જાહેરાત વિદ્યાર્થીને આપવી જોઈએ અને ખાસ એક નોંધ રાખવી કે પોતાના ગ્રુપની અંદર કોઈ ફાલતુના મેસેજ થવા જોઈએ નહીં, કારણ કે કોઈ વ્યક્તિને એવું ના થવું જોઈએ કે આ ગ્રુપ ફાલતુનું મેસેજ નાખે છે. એની ખાસ એક નોંધ લેવી જોઈએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માહિતી તે ગ્રુપમાં જ તે એડ કરો. એક્ઝામ્પલ તરીકે તમારું સર્ટિફિકેટ આવી ગયું છે, તમારી એક્ઝામિનેશનની હોલ ટિકિટ આવી ગઈ છે, કોઈ ગવર્મેન્ટની ભરતી હોય તો ગવર્મેન્ટ ભરતીની પણ નોટિસ નાખો. તમારા શહેરની અંદર કોઈ કોમ્પ્યુટર ઓપરેટરની જરૂરિયાત છે અને તે પણ તમે એની અંદર માહિતી આપી શકો છો, જેથી કરીને વિદ્યાર્થીને હેલ્પફુલ થાય. એક વસ્તુ યાદ રાખજો કે જે ગ્રુપ વિદ્યાર્થીને હેલ્પ થશે તે ગ્રુપમાં તે લાંબા સમય માટે તે જોઈન્ટ રહેશે, નહીતર તે એક્ઝિટ થઈ જશે. એટલે એની માટે એક ખાસ નોંધ લેવી કે વોટ્સઅપ ગ્રુપની અંદર ઇમ્પોર્ટન્ટ માહિતી જ એડ કરો, બાકીની માહિતી એડ કરવી જોઈએ નહીં. ઓનલાઈન જાહેરાતની અંદર બીજો ટોપિક આવે છે તો કે ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ વગેરેમાં વિદ્યાર્થીઓનો સર્ટિફિકેટ સાથેના તેમજ વિદ્યાર્થી પાસેથી તમારા સેન્ટરની પોઝિટિવ સ્ટોરી રીલ્સ બનાવી અને તમે એની અંદર સોશિયલ મીડિયાની અંદર જાહેરાત કરો, જેથી કરીને જે એક રીલ્સ મિનિમમ તમે જોશો તો 100, 200 કે 500 વ્યક્તિ જોતા જ હોય છે, તો આપણી ફ્રીમાં જાહેરાત થાય છે. તો ફ્રીમાં જાહેરાત માટે તમે વિદ્યાર્થી પાસે તમે વિદ્યાર્થીને તમે સર્ટિફિકેટ આપો છો, તેના ફોટા જ તેમજ વિદ્યાર્થીને તમારા કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટમાં કોર્સ કર્યો છે તેનો અભિપ્રાય લેતો, તેનો અનુભવ શેર કરતો એક વિડીયો બનાવો અને તે વિડીયોને તમારે ઇન્સ્ટા અથવા તો ફેસબુકની રીલ્સ ઉપર એડ કરો અને પ્લસ કે તમારા વોટ્સઅપની અંદર દરરોજ તમારી કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટની જાહેરાત મૂકવી જોઈએ. નેક્સ્ટ ટોપિક આપણે અમે જોઈ શકો છો કે જાનકી કોમ્પ્યુટર એજ્યુકેશન તરફથી જે જે વિદ્યાર્થીને સર્ટિફિકેટ આપીએ છીએ તેનો અમે ફોટોઝ પાડીએ છીએ, તેમજ તે ફોટોઝ વિદ્યાર્થીને પણ અમે શેર કરીએ છીએ અને અમારા પણ ફેસબુકની અંદર અમે એડ કરીએ છીએ, વોટ્સઅપના સ્ટેટસમાં અમે રીલ્સ મૂકીએ છીએ. નેક્સ્ટ ટોપિક જોઈએ તો કે દરરોજ સક્સેસ સ્ટોરી તમારા ઇન્સ્ટા અને ફેસબુક પર મૂકવી જોઈએ, જેનાથી તમારા ફોલોવર્સ પણ વધે છે અને વિદ્યાર્થીઓને ટ્રસ્ટ પણ આવે છે. તમે જોઈ શકો છો કે જાનકી કોમ્પ્યુટર તરફથી અમે રેગ્યુલર તેના પોસ્ટ મૂકીએ છીએ. હાલની તકે અમારી પોસ્ટ 420 પોસ્ટ જાનકી કોમ્પ્યુટરના પેજ ઉપર થઈ છે. તો આ રીતનું તમારે પોસ્ટ અને તમારી માર્કેટિંગ કરવી જોઈએ. AICS માર્કેટિંગ ટોપિકની અંદર જોઈએ તો ફેસબુક, ગૂગલ અને ઇન્સ્ટાગ્રામ પર એડ ચલાવો, માત્ર તમારા વિસ્તાર માટે. તે આ માટે ખાસ કરીને તમને આની માટેનો હું એક અલગ વિડીયો બનાવીશ કે ફેસબુક પર પેડ જાહેરાત કઈ રીતે કરવી, આ માટેનો તમને અલગથી વિડીયો મળી જશે. પણ વર્ષ દરમિયાન ફેસબુકની અંદર મિનિમમ 3થી 4 વખત તમારી પેડ જાહેરાત હોવી જોઈએ. આનાથી મોટો ફાયદો થાય છે અને આનાથી તમને વિદ્યાર્થીઓનો પણ ફ્લો પણ વધે છે. નેક્સ્ટ ટોપિક કે ખાસ કરીને ગૂગલની અંદર દરેક સેન્ટરને મારું ખાસ નમ્ર વિનંતી છે કે ગૂગલની અંદર તમારું બિઝનેસ એકાઉન્ટ હોવું જોઈએ. ગૂગલની અંદર બિઝનેસ એકાઉન્ટ હોવાથી તમારા જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીનો કોર્સ પૂરો થાય ત્યારે તમે તેને એક નાનું ઇન્ટરવ્યૂ રાખી તેને પૂછો કે અમારા કમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટની અંદર તે કોર્સ કર્યો તો તને કેવું લાગે છે, આપણા કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટની અંદર કોર્સનો તને કેવો ફાયદો મળ્યો, તેમજ આપણા કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટની અંદર તને કેવી ફેસિલિટી મળી. તો તે વિદ્યાર્થી પાસે પહેલા તો તમે મૌખિક રિવ્યુ પૂછો અને મૌખિક રિવ્યુ પૂછ્યા બાદ તેને કહો કે આજ તારો અનુભવ છે તે અમારા ગૂગલ એકાઉન્ટમાં જઈ, એક્ઝામ્પલ તરીકે કે જાનકી કોમ્પ્યુટર સિહોર, જાનકી કોમ્પ્યુટર તમે અહીંયા ગૂગલમાં જઈ અને સર્ચ કરશો, જેમાં તમે જાનકી કોમ્પ્યુટરનું બિઝનેસ એકાઉન્ટ છે અને આ બિઝનેસ એકાઉન્ટમાં તમે જોઈ શકો છો કે હાલમાં 5 સ્ટાર આપેલા છે અને 298 વિદ્યાર્થીઓએ આના રિવ્યુ આપેલા છે. તો આ રિવ્યુની અંદર આ તમે બિઝનેસ એકાઉન્ટની અંદર તમે જોઈ શકો છો કે એમાં બધા જ ફોટા પણ આપેલા છે કે જાનકી કોમ્પ્યુટરની અંદર જે જે વિદ્યાર્થીઓ કોર્સ કરતા હશે તે આપણા બધી ફેસિલિટીના ફોટા જ આપેલા છે. નેક્સ્ટ, આની અંદર રિવ્યુ પર ક્લિક કરશો તો પણ તમને દરેક વિદ્યાર્થીએ જે રિવ્યુ લખેલા છે તે રિવ્યુ પણ તમને અહીંયા બતાવે છે. તમે જોઈ શકો છો કે એક રાજુભાઈ ચૌહાણ છે કે the all teacher are very good and also guides all students. Thank you Janki Computer to provide best knowledge and information to all courses. તમે અહીંયા જોઈ શકો છો કે દરેક વિદ્યાર્થીએ 5 સ્ટાર આપેલા છે અને તે વિદ્યાર્થીઓના રિવ્યુ પણ તમે રીડ કરી શકો છો. તો આજના ડિજિટલ યુગની અંદર દરેક વિદ્યાર્થીઓ કે best computer near me search કરે ત્યારે તમારા કોમ્પ્યુટર સેન્ટરનું નામ આવવું જોઈએ. અત્યારે જ તમારા મોબાઈલની સ્ક્રીનમાં તમે તમારા કોમ્પ્યુટરનું નામ સર્ચ કરો અને જુઓ કે તમારા કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટનું નામ ક્યારે ક્યાં આવે છે. તો એની માટે ફર્સ્ટ સ્ટેપ પર તમારું નામ આવે તે માટે પહેલી જ તે પ્રાયોરિટી તમારી હોવી જોઈએ, તે માટેનું કાર્ય કરો. તો તમારું પોતાનું business Google business account open કરો અને ગૂગલ બિઝનેસ એકાઉન્ટના ટોટલ રિવ્યુ અપાવો. આનાથી મિત્રો ખૂબ મોટો ફાયદો થશે. જેટલા રિવ્યુ તમારામાં વધશે તેમ ગૂગલ તમારી એડ, જાહેરાત ટોપમાં લાવશે અને તમારા સિટીની અંદર કોઈ પણ વિદ્યાર્થી લખશે કે "best computer classes near me", તો પહેલા જ તમારું નામ આપશે. તો આ માટે તમારો પહેલો ખૂબ પ્રયાસ કરવો જોઈએ. આજના ડિજિટલ યુગની અંદર વિદ્યાર્થીઓ પહેલા સોશિયલ મીડિયાની અંદર તેના રિવ્યુ જોવે છે, રિવ્યુ જોઈને પછી આપણા કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટ પર આવતા હોય છે. તો આની માટે ખાસ કરીને તમારું ગૂગલ બિઝનેસ એકાઉન્ટ કરો અને ગૂગલ બિઝનેસ એકાઉન્ટની અંદર દરેક વિદ્યાર્થીના રિવ્યુ એડ કરાવો. આનાથી તમને મોટો ફાયદો મળશે. નેક્સ્ટ ટોપિક AICS માર્કેટિંગ ટોપિકની અંદર આવી રહ્યું છે કે સ્ટુડન્ટ રેફરન્સ પ્રોગ્રામ ચલાવો. તમારી ત્યાં જેટલા વિદ્યાર્થી આવે છે તે વિદ્યાર્થીને કહો કે તમે નવા વિદ્યાર્થીઓને અહીંયા જો તમને સારું લાગ્યું છે, અમારી વ્યવસ્થા સારી લાગી છે, અમે તમને જે ભણાવવાની અમારી જે પદ્ધતિ છે તે પણ તમને બહુ સરસ લાગી છે, તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા રિલેટિવ, તેને તમે અહીંયા કમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટ પર લાવી શકો છો. આની માટે અમે જાનકી કોમ્પ્યુટર એજ્યુકેશન દ્વારા એક રેફરન્સ ફોર્મ બનાવવામાં આવ્યું છે. આ રેફરન્સ ફોર્મની અંદર તે વિદ્યાર્થીનું પોતાનું નામ તેમજ તે વિદ્યાર્થીનો ફોર્મ નંબર તેમજ તે વિદ્યાર્થી કયો કોર્સ કરે છે તે અને બીજું કે તેની નીચે પાંચ રેફરન્સ, જે વિદ્યાર્થી પાંચ રેફરન્સ લઈને અને તે ફોર્મ આપણને ફિલઅપ કરે છે તો તે વિદ્યાર્થીને જાનકી કોમ્પ્યુટર તરફથી ગિફ્ટ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જાનકી કોમ્પ્યુટર તરફથી જે જે વિદ્યાર્થીઓ સારા રેફરન્સ આપે છે, સારા પોતે તેના રિલેટિવને આપણા સેન્ટર પર લાવે છે, તો તેને અમે ગિફ્ટ પેટે કાંઈ ને કાંઈ વસ્તુ વિદ્યાર્થીને જે ઉપયોગી થાય તેવી વસ્તુ અમે આપતા હોઈએ છીએ. નેક્સ્ટ ટોપિક જોઈએ, ફેસ્ટિવલ માર્કેટિંગ. મિત્રો, દરેક સિટીની અંદર એક તહેવાર ઉજવાતા હોય છે, જેમ કે નવરાત્રિ છે, મેળાઓ છે, તો ત્યાં તમારા સ્ટોલ ચલાવો, ત્યાં તમારા બેનર લગાવો અને ત્યાં તમારે જાહેરાત કરવી જોઈએ. એક વસ્તુ ખાસ કરીને કે દરેક બિઝનેસની અંદર માર્કેટિંગ કરવું ફરજિયાત છે. આપણે એવું માની લઈએ છીએ કે મારી સિટીની અંદર દરેક મને જાણે છે, દરેક વિદ્યાર્થીઓ મારી પાસે જ આવે છે, તો એ વાત ઉપર ખાસ કરીને લોંગ ટાઈમ ચાલતું નથી. Thank you મિત્રો. તો આ હતી માર્કેટિંગ ટિપ્સ. જે પણ સેન્ટરને કમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટની અંદર કઈ રીતે માર્કેટિંગ કરવું જોઈએ તેની હેલ્પની જરૂર હોય તો AICS નો કોન્ટેક્ટ કરો. અમારી ટીમ તમને સપોર્ટ કરવા માટે તૈયાર છે અને જ્યાં જરૂર પડે ત્યાં મને એની ટાઈમ મને કોલ કરો, તો માર્કેટિંગ માટે અમે તમને નવા નવા ટોપિક આપશું અને નવી નવી ગાઈડ્સ આપશું, જેથી કરીને આપણું કોમ્પ્યુટર ઇન્સ્ટિટ્યૂટનો ગ્રોથ થાય. Thank you.